જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે છ નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને બનાસકાંઠા જિલ્લામાં કેટલાક વિસ્તારમાં જોરદાર વરસાદ પડ્યો છે. એટલે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક છવ્વીસો ને બોણું ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને પંચ્યાસી પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. અને મિત્રો, હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો સીપુ ડેમમાં હાલમાં પાણીની આવક જોવા મળી નથી અને સીપુ ડેમની સપાટી પાંચસો ને એક્યાસી પોઈન્ટ ત્રણ ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી
છસો ને અગિયાર ફૂટ છે.
અને હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક પાંચસો ને પિસ્તાળીસ ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં હાલમાં પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને સાહીઠ પોઈન્ટ વીસ ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટ છે. અને મળતા સમાચાર મુજબ મિત્રો, ઉપરવાસમાં દાંતીવાડા ડેમના વરસાદ છે એટલે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો મિત્રો, ત્યાં આગળ વરસાદ હશે અને પાણીની આવકમાં વધારો જોવા મળશે તો તરત જ તમને આ ચેનલ ઉપર મિત્રો તાજા અને લાઈવ અને સાચા સમાચાર જોવા મળશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.